તો ગાઈસ, આપણે મોઢું ધોઈ નાખ્યું, થોડું માથું બાથું ઓર નાખ્યું અને આપણે હવે ચા નાસ્તોનું કરી નાખી અને આ કોલગેટ આપણે હતી મેક દઈશું અને આપણે હવે ચા નાસ્તોનું કરી લઉં. પછી ગાઈસ, તમને વાંધો દેખાડું. તો આપણે ચા નાસ્તો કરી લઉં કાંઈ ક્યાં.
इसका मतलब है कि पुरानी गलतियां आप रिपीट मत करो। जिंदगी।
તો ચા નાસ્તો કરી લીધો આપણે. હવે કોટને પહેલી ટાઈટ બહુ હોય ને, તો જો આપણે કોટને પહેલી બહુ ટાઈટ હોય ગાઈસ, બહુ ટાઈટ હોય. કોટને પહેલું પહેલાં જો ગાઈસ, મોબાઈલ મેક દીધો, મોબાઈલ અહીંયા મેક દીધો છે અને આપણે હવે કોટને એવું પહેરી લઈએ. અને ટાઈટ. તો ગાઈસ, તમને હું કહું આપણે ચલો. તો જો ગાઈસ, આપણે એન્કરનું આ બાયણું છે ને, એન્કર આમ પડદો હરખો કરવો જોઈએ છે. હા, હે ને આમથી આમ માંથી અહીંથી આમ પવન હોય તો ટાઈટ હોય માંથી લાખી રાત ગાઈસ, ટાઈટ થઈ રહ્યો, બહુ ટાઈટ હોય. અને જે નરેશભાઈ નથી ત્યાં તમને હું ધાબા ઉપર જઈને અમારું તમને દેખાડું. ચલો. તો જો ગાઈસ, તમે ટમેટીની વાય ને એ તમને હું દેખાડું. આપણે મારી ગેલેરીમાં ટમેટીને ક્યાં વાયું છે એ તમને હું દેખાડું. તો જો ગાઈસ, આપણે ટમેટીને એવું હતું છે નીચે વાવેલું, ટમેટી, આંબો અને એવું નીચે હતું વાવેલું છે. અને આપણે આ જો નાવાનું આપણે ઉપર પતરા નાખેલા છે અને આ રીતના કંઈક વસ્તુ. તો ગાઈસ, તમને હું હતું દેખાડું. તો પહેલાં તો આપણે અહીં ઉતરી જઈએ. તો જો ગાઈસ, હારે હારે ઉતરી ગયા. તો ગાઈસ, આમાં કેવી રીતના છે ખબર છે? જો અહીંથી આપણે જે આપણે ચિમેટ આવે ને, ચિમેટનું આપણે ઓલું કરી નાખ્યું છે એટલે પાણી ન ઉતરે ધાબાનું આમથી આમ, એટલે અહીંયા કરી નાખ્યું છે. અને બીજું આપણે એક ચિમેટની અહીંયા પારી કરી નાખી છે, એટલે અહીંયાથી આમ પતરા ઉડી ન જાય આ.
પતરા ઉડી ન જાય ને એટલા માટે અહીંયા કરી નાખીએ ચીમટિયા પતરા. જો ગાઈસ, એક અને બે, બે પતરા છે ને આ બાજુ આપણે દાબડાની દિવાલ છે. અને ગાઈસ, વજન મારો ખમી ગયો. અને હરાયો આપણે 18 એમએમનો નાખેલો છે, એટલે આપણો વજન ખમી કે નકર 18 એમએમનો હરિયોનો વજન ખમી કે વચ્ચે કંઈ નહીં, આમ જોબે નથી ખાતો, ખાલી એક આટલું કોલમ બીમ જ છે, એટલે આપણું વજન ખમી લે છે. અને તો ગાઈસ, આપણે વાનું પૂરું અને બીજું દેખાડવું હવે. તો જો ગાઈસ, આપણે અહીંયા ધાબુ ભર્યું હતું ને ત્યારે એક આપણે જરીક આપણે જો આપણે ચાર આંગણની આપણે અહીં કઈડ કાઢેલી છે, જ્યાં આપણે પાણી આમ ધાબામાં ન ઉતરે. અને જો ગાઈસ, આપણે આવી રીતના હતું એ. ગાઈસ, પાછા ઉપર ચડી ગઈ, ચડી નથી એક તો અત્યારે તો. અને જો ગાઈસ, આપણે ઓલા ધાબા ઉપર આપણે જો કબૂતર ચણે છે, હે ને. જો ગાઈસ, આપણે એ ધાબા ઉપર કબૂતર ચણે છે અને એ કબૂતરમાં કાકાની એમના જો કેવો મસ્ત મજાના ચણે છે. અને અડધું કંઈક ગાઈસ અહીં પણ વસ્તુ પડ્યું છે, તમને દેખાડું. જો બૂટ ને એવું પડ્યું છે, થોડુંક આવું વસ્તુ પડ્યું છે બધું. અને ગાઈસ, હજી આપણે નરેશભાઈ મન લેવા આવ્યા. આજે આપણે સામાન ભરવાનું થાય છે લગભગ પાંડા તીરથ ગાઈસ સામાન ભરવાનું થાય છે. ટ્રેક્ટર લઈને જવાનું પ્રદર્શન થાય છે. પણ આપણે જ્યાં ગણેશપુર એટલે બોયડી કામ હાલતું હતું અમારું, હું તો બોયડી જ ગાય છે ગામ તરીકે, મને તો બોયડી જ યાદ આવી જાય. અને અહીંયાના ગાય છે ગણેશપુર કે આપણે બોયડી ગામે અમે કામ હાલતું હતું ને સેન્ટિંગનું, તો અહીંયા આપણે સાઈડું મારી દીધી છે. પછી આપણે હુક આવે ને હુક, એ આપણે ધાબાને તમને એ દેખાડી દઉં. જો ગાઈસ, આપણે આવા હુક આવે ને આવા આ લોટાના હુક, તો ગાઈસ આપણે લોટાના હુક આવે ને એ પણ નાખી દીધા છે. અને સાઈડો આમ ફરતી મારી દીધી છે, આગળ સજામાં સાઈડો મારી દીધી છે. એ હતું કામ પૂરું છે. આજે અહીંયા બોરડી ગામમાં મિલરને એવું આવશે અને તાવું ને એવું ભરવાનું છે, તો એ તો ગાઈસ મિલરવાળા આવશે અને આપણે ધ્યાન રાખવા નર્સ તો એક રહેશે. અમારે તો નહીં રહેવાનું, અમારે કદાચ ટ્રેક્ટર લઈને જવાનું થાય છે પાંદર તીરથ. અહીંયાથી આપણે સામાન ભરીને પછી હમણાં હમણાં પરત નાખવાનું છે પાટિયા અને ફરમાં અને વાલ પ્લેટો, બસ એટલું જ ભરવાનું થાય છે, બીજું કંઈ જાજુ નહીં થાય.
અને લારું લઈ જવું પડશે ઝાકડાવાળું ગાઈસ, ઝાકડાવાળું નાની સાઈડવાળું આવે અને ઝાકડાવાળું લઈ જવાનું છે. સામાન ઘણો ભરવાનો છે, તો આજે લગભગ સામાન ભરવાનો થાય છે. હમણાં નરેશભાઈ લેવાના આવશે, હમણાં જવાનું થાય છે ઘડીક રહીને. ટિફિનનું ગાઈસ આપણે હાંધું કમ્પ્લીટ જ છે. આપણા મમ્મી લોટલીને એવું તો કરતા હતા. ટિફિન ને બધું ગાઈસ આપણે કમ્પ્લીટ છે. આપણે સીધું ટિફિન લઈને જવાનું જ છે. હજી તો નરેશભાઈ આવ્યા નથી અને આવે એટલે આપણે જવાનું છે. અને ગાઈસ, આપણે કાલે હું સાઈડું મારતો હતો ને, એ આપણે એક તમે હું દેખાડતો હતો ને આપણે કે કાર્બન લોખંડ એવું બાંધી દીધું ને બધું કરી નાખ્યું ને, પછી એ જ સાંજે ગાઈસ થોડોક મારો એક ચંપલ આવે ને ગાઈસ, ચંપલમાં એક કાંટો હતો. શું હતું? ચંપલમાં એક ગાઈસ કાંટો હતો. એ હું આમ હાલ્યો થોડોક બધો આમ હાલતો ગયો ને, પછી શું થયું કે મારો પગ રહ્યો ને લોખંડ ઉપર આમ બાંધેલું હોય, હરાયા આમ આડા હોય ને ગાઈસ, આપણે આમ આડાને એવું નાખેલું હોય ને હરાયા, તો એમાં મારો પગ આમ હાલતો હતો. મારો લોખંડ ઉપર આમ 10 mm કે 8 mm હોય ને લોખંડ, અને વચ્ચે આપણે બૂટ બીમ જે કહે ને એ બૂટ બીમ નાખેલો એમાં હતો. મારો બૂટ બીમમાં 6ની કાંડીએ 6-6 ઇંચે આપણે રીંગું બાંધી. તો આપણે મારો પછી હું આમાં અહીંયા કંઈક વસ્તુ લઈને હું નીકળ્યો, વસ્તુ લઈને નીકળ્યો ને તો પછી મારો આમ પિંજરા માર્યો ને મારો પગ હલવી ગયો. શું થયું? મારો પગ હલવી ગયો, પિંજરામાં પગ હલવી ગયો. અને એક બાજુ મારો ગાઈસ પગમાં જે આપણે મેં સેન્ડલ પહેર્યા હતા ને એમાં એક કાંટો હતો. કાંટો આમ લોખંડમાં દબાણો ને ચંપલ હું ગાઈસ આમ કાંટો ઊંચો આવ્યો, એટલે આમ દબાય એટલે ઊંચો જ કાંટો આવે ને, અને એ કાંટો મને લાગ્યો ને તો ગાઈસ પછી આપણે એક જ આમ તો મારો પગ ઉપડી ગયો. અને થોડોક અહીં જો ગાઈસ, એટલે જો આમ ચેકો પડી ગયો હે ને ગાઈસ, જો આવો ચેકો પડી ગયો ગાઈસ. આવી રીતના કાલે થયું હતું. અને અત્યારે હરખું આમ હલાતું નહીં, થોડું થોડું આમ લંગડું હલાય, પણ તો અત્યારે એવું થઈ ગયું છે. અને સેન્ડલમાં ગાઈસ કાંટો આમ આવ્યો ને અચાનક જ આમ પગ એક કેમ હાવ પૂરો થઈ ગયો હોય, એટલે આ પગ હાવ ફેલ થઈ ગયો અને આમ હલવી ગયો તો મારો પગ એ સીધા આમ ખેંચી ગયો, એટલે આમાં થોડોક ચેકો આવી ગયો. અને ગાઈસ તો આપણો blog પૂરો.
જો ગાઈસ, આપણે કામ ઉપર પહોંચી ગયા અને આપણે ડ્રીલથી હોલ પાડવાના છે. આપણે ડ્રીલ લઈ લીધું કમ્પ્લીટ અને આપણે અહીંયા ગાઈસ આપણે હોલ પાડવાના છે. અને જો આપણે સાઈડ ને એવું મારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આજ ભરવાવાળા આવવાના છે અને રેતી ફેરો ને એવું હંધું આવી ગયું છે. તો આજે અમને ભરવાવાળા આવશે. બસ હોલ ને એવું પાડી દી અને સાઈડ ને હંધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે કામ ચાલુ કરી દઈએ. તો જો ગાઈસ, આપણે ફરતી સાઈડ મારી દીધી કમ્પ્લીટ, જો મારી દીધી છે. અને આપણે આ ઈંટના ડગરા આમ ભાંગી ભાંગીને મેક દેવાના છે આવી રીતના. તો સાઈડ ને એવું મારી દીધું છે કમ્પ્લીટ. અને આપણે આ બીમમાં એક હોલ પાડવાના છે. અને આપણે અહીં દોડવામાં આવી રીતના લાંબુ કરી નાખ્યું ટેકો ભરાવીને. તો આપણે હોલને ઊંધું પાડી દઈએ. તો ગાઈસ, આપણો આ આજનો <clears throat> blog પૂરો. મળીએ એક નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.